રાજકોટ લોહાણા મહાજન તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસથી, એટલે કે આવતીકાલથી રવિવારથી પાંચ ચાર બે હજાર પચીસ શનિવાર સુધીનું પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને એક બહુ આપ જોઈ રહ્યા છો વિશાળ આયોજન કરી રહ્યું છે રાજકોટ લોહાણા મહાજન. ત્યારે આપ સૌનો, સૌ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનું હાર્દિક સ્વાગત અને સન્માન કરું છું. શ્રીમદ ભાગવત સપ્તાહ અને એકસો આઠ પોથીજીનું આ આયોજન છે. એકસો આઠ પોથીજીના દર્શન થશે. સમય બપોરે ત્રણ વાગે કથા સ્ટાર્ટ થશે, સાત વાગે સમાપન થશે અને આઠ સાડા સાત વાગ્યાથી પાછળના ડોમમાં, એટલે કે નેક્સ્ટ ડોમમાં બે ડોમ છોડીને ત્યાં પ્રસાદ ઘર છે, ત્યાં બધાને પ્રસાદ આપવામાં આવશે. રોજ રાત્રે પોસિબલ નથી, એટલે એકત્રીસ, પેલી, બીજી અને ત્રીજી એમ ચાર દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે. એ રાત્રે નવ વાગ્યાથી લઈ અને રાત્રે સાડા અગિયાર સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. રાજકોટની તમામ જનતાને, રાજકોટ લોહાણા મહાજન માત્ર આયોજક છે, રાજકોટની તમામ જ્ઞાતિને, સર્વ જ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ સૌ જોડાઓ, આપ સૌ રસપાન કરજો અને પ્રસાદ વ્યવસ્થા છે એમાં પણ વ્યવસ્થા સારી છે, એટલે પાસીસનું વિતરણ થઈ ચૂક્યું છે રાજકોટ લોહાણા મહાજનની કાર્યાલયથી અને રાજકોટ લોહાણા મહાજનની મુખ્ય ઓફિસથી. અત્યાર સુધીમાં ઘણા વીઆઈપી પાસોનું વિતરણ થઈ ગયું છે. હવે અમારી પાસે પાસની ઉપલબ્ધ નથી, માટે જે કોઈ આવે એને વહેલા તે પહેલાના ધોરણે બેઠક વ્યવસ્થા જાળવવાની રહેશે. તમામ બેઠક વ્યવસ્થા ખુરશી અને સોફાથી સજ્જ છે. આપ સૌ આવો અને ખૂબ કથાનો લાભ લ્યો એવું આપ સૌને પ્રાર્થના. દસ થી બાર હજાર લોકો અંદર વ્યવસ્થા કરી છે, એટલે દસ થી બાર હજાર લોકોને અમે સમાવેશ કરી શકીએ. જિજ્ઞેશ દાદાની કથા એકાદશી હોવાને કારણે એમને સવારથી વ્રત હતું, એ વ્રતના કારણે એમને કાંઈ લીધું નહોતું, એટલે થોડું સોડિયમ ઘટ્યું હોય એવું લાગ્યું ડોક્ટરોને અને એને પસીનો વળી ગયો હતો. હકીકતમાં લો બીપી હતું, કોઈ બીમારી છે નહીં, એકદમ સ્વસ્થ છે અને સ્વસ્થ રીતે આપણે ત્યાં આવે છે. જિજ્ઞેશ દાદા આપણે ત્યાં પધારશે સવારના અને સવારથી બપોરના બપોરે બે વાગે વિરાણી સ્કૂલથી વાજતે ગાજતે આપણે સરસ મજાની પોથી યાત્રા, એકસો આઠ પોથી યાત્રા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે લઈને આવશું. ત્યારે અમારો અંદાજ પાંચેક હજાર માણસો સમાય એવી અમે વ્યવસ્થા કરી હતી અને છેલ્લા અંતિમ દિવસોમાં અમે સાતથી આઠ હજાર લોકોને ત્યાં સમાવેશ કર્યો. આ સિવાયના વિશેષ કાર્યક્રમમાં બીજા કોઈ જેમ જે આવરી લેવાના હોય બધા આવરી લીધા છે. એકસો આઠ પોથીજીનું આવતીકાલે સવારે દેહ સુધીનો કાર્યક્રમ છે. એ પોથીજી જેને લખાવેલી છે એને લાગુ પડે છે. બપોરના પ્રોસેસન છે, ત્યારબાદ કથા છે, ત્યારબાદ ભોજન વ્યવસ્થા છે અને આવતીકાલે બીજો કોઈ અન્ય કાર્યક્રમ નથી. રાતનો એકત્રીસ તારીખથી કાર્યક્રમ ચાલુ થશે. બધી તમામ વ્યવસ્થાઓ છે. તમામ વ્યવસ્થા, એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ખડી હશે, ફાયર બ્રિગેડની દરેક ટીમ ઊભી હશે અને કોઈ જાતની અવ્યવસ્થા ન થાય એટલે જાહેર જનતાનો ખૂબ સપોર્ટ મળે અને ખૂબ વ્યવસ્થિત રીતે ડિસિપ્લિનમાં લોકો આવે તો ખૂબ સારું. આજુબાજુના બે વિભાગો અમે એમના માટે ખાલી વેકન્ટ રાખેલા છે. જરૂર પડીએ એક રાત તમને મળશે ને, આજે ખબર પડી કે દસ હજાર બાર હજારની બદલે પંદર હજાર માણસ થઈ ગયું, તો અમે બીજી પાંચ હજારની વ્યવસ્થા તાબડતોબ રાતના સમયે ઊભી કરી અને આપ જ્યારે પાછા બપોરે આવશો ત્યારે વીસ હજારનો ડોમ તૈયાર હશે. આ સિવાયનું કઈ હોય તો અમારી રાજકોટ લોહાણા મહાજનની ટીમ છે, અમારી બાજુમાં બેઠા છે એ ડોક્ટર નિશાંત ચોટાઈ અમારા કારોબારી પ્રમુખ છે. મારા હાથ કયો, પગ કયો, જે કયો ઈ છે. બાજુમાં વડીલ મુરબ્બી શ્રી કિશોરભાઈ કોટક છે, બુઝુર્ગ છે, અમારા કાકા છે, એ પણ મોટા ટ્રસ્ટી છે. બાજુમાં ડોક્ટર જનકભાઈ ઠક્કર બેઠા છે, એમની બાજુમાં મનીષભાઈ ખક્કર, આ બધા ટ્રસ્ટીઓ છે. અમારા ટ્રેઝર જે છે એ ધવલ કારિયા છે, હિરેનભાઈ ખક્કર અમારા ટ્રસ્ટી છે, ધવલભાઈ કક્કર ટ્રસ્ટી છે, રીટાબેન કોટક અમારા મંત્રી છે. પાછળ ટ્રસ્ટીગણ છે અલકાબેન પૂજારા, નિકિતાબેન નથવાણી, ડોક્ટર કૃપાબેન ઠક્કર, રીટાબેન કુંડલિયા અને અલ્પાબેન બરછા. આ બધા ટ્રસ્ટીઓ આપની સાથે હાજર છે. આ સિવાયના પણ ટ્રસ્ટીઓ છે. આપ કોઈ પણને પ્રજાલક્ષી કોઈ પણ કામ હોય, કોઈ પણને ક્યાંય પણ અગવડ ના પડે એના માટે લગભગ અઢીસો સ્વયંસેવકોની મિટિંગ અમારી થઈ ગઈ છે. અઢીસો સ્વયંસેવકો વિકલાંગોને, કોઈ નાના બાળકને અહીંયાથી ભૂખ્યું નહીં જવા દે એની જવાબદારી લઉં. અને ખાસ ગઈકાલે દસ બસની વ્યવસ્થા થઈ છે અને આ મુખ્ય આયોજક પાછળ અમને જેનો સાથ અને સહયોગ હર હંમેશ મળે છે એવા પૂજ્ય કિરીટભાઈ ગણાત્રા અકીલા પરિવારના મોભી છે, એમના પણ અમે ઋણી છીએ અને આભારી છીએ.